હેલો દોસ્તો, રોટલી કરવા.
ચાલો, બીજો ફેરો ભરી આવ્યા છે, ત્રીજો ફેરો ભરી આવ્યા. જો અમારા ગામના જો પાણી નહીં કે હોવું જોઈએ ને, અહીં આવવું પડે કા? પાણી કેટલું આવે જોજો તમે, સમજો છે ને? તો પાણી જો આવે. હા હાય, આવું ઘરે આવતું તો હું જોઈ ને. જો મિત્રો, વાહ, ઉપર તું હતું ને ગયું તારે બહુ બહુ રખડી હશે ને. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો મિત્રો હાલો, આપણે અત્યારે તો પાણી ભરવાનું માથાકૂટ છે, અમારે તો ઘરે રહેવાનું છે ને આજ પણ ઇલેક્શન છે, ચૂંટણી છે લોકસભાની. તો અમે કોમેન્ટ કરો કેવા કેવા મત દઈએ. હું તો દેવા બાકી છે મારે સિગરેટ. મિત્રો કોને મત દેવું આપણે ઉપર ડિપેન્ડ કરે. તો હાલો હવે આપણે પહેલાં પાણી ભરવા જઈએ. ફેમિલી પહેલાં લારી લેવા જવાની છે, અમારા દાદાના વાડીએ જવાનું છે. અમારા દાદાની વાડી છે ને, તો ખાઈ લારી લેતા આવીએ, પછી પાણી ભરવાનું ચાલુ કરશું. વ્લોગમાં બી કન્ટિન્યુ, મજા આવશે તમને પણ. હાલો જઈએ આપણે વાડીએ દાદાની. દાદાની વાડીએ પી ગયા અમે. હાલો અંદર જઈએ, ભારે મજા આવે સાંડલો હાંકવાની. મિત્રો જો ફાઇનલી જો આપણે લારી બારી મસ્ત છે ને, આ ગાર્ડન લારી છે બાંધી દીધી. અને તમે એકવાર જોવો તો આ વાડી છે ને, માથી લગભગ 14-15 વર્ષ થઈ ગયા આવવાના. આ પહેલાં વાવા રાખતા, હું બોર ખાતો હતો કાયતરા. ભાઈ પણ વીણે છે. જો કેટલા વર્ષની છે આ કાયતરા ખાવાની આંબલી છે કાયતરા. સમજો એમને ઢગલો સુકાઈ ગયા, આમ કેટલો ઢગલો પથારી થઈ ગયો. હા, એક બે ખાય ને જો બાજુ આવ્યો છે મારો દાદા, દહીં મસ્ત મજાનો. હાલો હમણાં ખાઈને નીકળી જઈએ પાછા. મિત્રો હાલો આપણે લઈને આવ્યા છે. તો ભાઈ સાફ કરે છે ગાડું. તો મિત્રો ભાભી રોટલી વાળી અહીં કરે છે. તો
હેલો દોસ્તો, રોટલી કરવા.
સરસ રોટલી બનાવી. બીજું શું બનાવ્યું?
રીંગણા બટેટાનું શાક.
રીંગણા બટેટાનું શાક. તો હાલો અમે પાણી ભરતા આવીએ. વ્લોગમાં બી કન્ટિન્યુ ગયું, મજા આવશે. આ થોડો કેમેરો મને લાગે રાખવો પડી ગયો, સાફ કરવો પડશે. ચાલો ફાઇનલ અવાડે પી ગયા. જો આવેડો છે અહીં મસ્ત મજાનો, પાણી ફટાફટ ભરી જાય, ડાળ છે. હાલો પાણી ભરી લઈએ. ભાઈ મોટર ચાલુ કરવા ગયો છે. ઘરે આવ્યો તો પાણી ખાવાનું ચાલુ પણ કરી દીધું છે. મોટર ટાંકામાં જાય છે ઉપર, ઉપર ટાંકો છે ને ના. ચાલો ફટાફટ ચાલુ કરી નાખી. ચાલુ કરી દઉં. ભાઈના તો પાણી વાળો આગેવાળી પાણી છે મિત્રો, ના પણ વાળવાનું ચાલુ છે. ભાઈના ત્યાં ગયો છે, હું ત્યાં સુધી ભરીશ પાણી અવાડે. ચાલો હજી 2-3 ફેરા નાખવાના છે. વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હા ડાયરેક્ટ 2-3 ફેરા નાખી મળશે. હાલો હું એક દીકરો થઈ ગયો, નાહી નાખ્યું ને દીકરો હોદા રામ પીડો હોદો ઓહો હો, નાઈન ધોન ફ્રેશ થઈ ગયો છે. હે હે દીકા, મજા આવી ગઈ નાવાની તડકાની? હે ને ક્યાં મજા આવે નાવાની તડકાની?
મારી નામ કપડા ધોવા છે.
હા હા. તો મિત્રો હાલો મસ્ત અત્યારે બપોરા કરેલી, બે ફેરા નાખ્યા પાણીના, હજી ત્રીજો નાખવાનો છે. મીઠું પાણી આગું ઠેઠ જવાનું છે ટાંકે. આ શું ખાવા મને એવું સુખડી છે, રીંગણાનું શાક છે, બટેટા છે.
એક નહીં.
મહેક દીકુ. અને એમ થશે મમ્મી પપ્પા ક્યાં ગયા? મમ્મી દેખાતા નથી. એ દેવા ગયા છે માનતા જુનાગઢ. હેમાંશી ને કૃપાલી, હેમાંશી દે કૃપાલી પપ્પા અને મમ્મી ગયા જુનાગઢ. સવારમાં વહેલા નીકળી ગયા હતા ગાડી લઈને, માનતા દેવા ગયા છે. હાલો આપણે હવે છે ને ખાઈ લઈ, બપોરા કરી લઈ. કા દીકુ બોદા પટો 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 પટો. આ મોબાઈલ પાસે ખાઈ નવરા થઈ ગયા. પાછું તડકાને બાંધી દીધો રૂમાલ ને બધું. હવે જે પાછું પાણી ભરવા માટે જાઓ. એક અહીંયા ફરતા મોડું પાણી, પછી આગળ આગળ ભરવા મીઠું પાણી ભરવા જવાનું છે. હાલો તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાય, પાણી ભરીને આપણે પાછા મળી. હાલો હાલો બીજો ફેરો ભરી આવ્યા છે, ત્રીજો ફેરો ભરી આવ્યા છો. આ ઝાડવાનો રંગ ધરો કરી દેવો છે પાણીનો, કેમ કે બિચાર કેટલા દિવસનું પાણી નથી પાયું અમારે. આપણે પાણી પીવા જોઈએ એમ વૃક્ષને પણ પાણી નાખજો ઉનાળામાં. ચકલા માટે આપણે કુંડું પાણી એમાં નાખજો, પુણ્ય મળે મિત્રો. હાલો ફટાફટ ખાલું કરીને આવે ઠેઠ ટાંકા અમારે વાડી બાજુ જવા દેવાનું છે આજે. મિત્રો હાલો 2 વાગી ગયા, 2:30 થવા આવ્યા છે. હવે પાણી કંઈક ભરવાનું ખૂટતું છે નહીં, ચોથો ફેરો ભરવા જઈએ છે. ભાઈ કપડાં એવું ધોઈ નાખ્યું. આખો દી ઊભા પગે શિયાળ મિત્રો, તડકાનો લીધો છે તડકો માથે. હાલો હજી આ હે ટાંકે છે. હાલો મિત્રો હાલો ટાંકે પૂરી ગયા અમે. આગે આગે વાડી અમારે આગળ જ છે, ટાકોલની પૂરી ગયા. અને આ જો એક અમારા ગામના જો પાણી નહીં કે હોવું જોઈએ ને, આઈને આવવું પડે કા? એ તો વાત છે, ઘરે પાણી હોવું જોઈએ ને કા? એ પાણી ભરવા આવે છે આપણી જેમ. તો હાલો ફટાફટ અમે જો ભરી નાખીએ ટાંકો. આ મીઠું પાણી ઓલા ભરતા ને હવે મોળું, આ મીઠું પાણી અમારે આ ટાંકાનું. જો હાલો ફટાફટ ભરી લઈએ. પાણી કેટલું આવે જોજો તમે, સમજો છે ને? આટલું ઘરે આવતું હોય તો શું જોઈએ ને, સમજો ધોધ બોલે તો પાણી જો આવે. હા હાય, આવું ઘરે આવતું તો શું જોઈએ ને, એક ડાર બાર કરાવો છે થોડો. હાલો ફટાફટ ભરી લઈએ. કેટલું આટલો તો ઓલા પડે એમ તો આવતું, સમજો એવું મસ્ત પાણી આવે. હાલો સાઈડ તો મસ્ત ધોઈ નાખો આપણે. હવે ગાડી ધોવાનું ચાલુ, ભાઈ ધોવે ગાડી. ટાંકોમાં 5 મિનિટમાં પાણી ભરાઈ ગયું, બોલો 5 મિનિટ ન થઈ એટલી સ્પીડમાં પાણી આવે છે. હવે ભાઈ પી ગયો છે ઠંડા પાણી. ફૂલ મૂકતા ફૂલ.
<laughs> ઓ હોય ઓ હોય ઓહો, ગધેડાનું પાણી જો હવે ઘરે આવતું નથી આવું. વાહ ભાઈ વાહ,
આવું ઘેર આવતી.
કાંઈ ઘટે નહીં. હાલ તું નતો જાય, હું નીકળું છું. તો મિત્રો હાલો ઘરે ગયો, 4 વાગી ગયા. મસ્ત તો પાણી ખાલું થાય છે, ફ્રેશ થઈ જાય. હાલો પછી વોટ દેવા જવો મારે. હાલો આપણે જો ફ્રેશ પણ થઈ ગયા. આપણા ગામમાં નિશા છે કુમાર શાળાના વોટ પણ દે છે, તમને દેખાડીએ. જો આ વોટનું નિશાન છે. મારા હાથ કોઈ રંગી દીધો મિત્રો, જેમાં દીધો એમાં કહેવાય તો નહીં, સરપ્રાઈઝ હોય મિત્રો. સિગરેટ હોય કોઈ કયો મત કેમાં દીધો સરપ્રાઈઝ કહેવાય તો નહીં ને, પછી આમાં ભાઈ ઉબાળવું પડે કે નક્કી ન હોય, એટલે છે હવે ઈચ્છા પ્રમાણે મત દે એવું હોય. મિત્રો તમે જોઈ શકો છો મારી પડકે છે મયક, એને મેં તેડી રાખી છે. અને આમ વરસાદ ચડ્યો છે, તમને દેખાડું. સમજો કેટલો બધો વરસાદ ચડ્યો છે. આ બાજુ એક બકરી રાડું નાખે છે બહુ ખતરનાક. અને તમે અત્યારે જોઈ શકો છો કે બકરી કઈ રીતના રાડું નાખે. તમે બકરીને દૂધ પાવ. અને આપણે જો ઓહો વરસાદ ચડ્યો મિત્રો, આવે તો આવે, કાંઈ નક્કી નહીં. મેં વરસાદ આવશે બકરે જો મત શું થવું. બાબડા ગયો તો શેરડીને રસ લેતા આવ્યા છે. લાય લાય ગળું ઠંડુ કરીએ. હાલો પીવા ઠંડુ કરવું તમારે પણ. હાલો મિત્રો શેરડીનો રસ, શેરડી શેરડી ગન્ને કા જ્યુસ, ગન્ને કા જ્યુસ. હાલો ગન્નેના જ્યુસ. 4 વાગે બધું વી ગયો છો. વરસાદ ટપ ટપ પડે છે તો સારું થયું છે ધીમે ધીમે. આવે તો આવે, નક્કી નહીં આવે. હાલો પપ્પા ને મમ્મી આવી ગયા છે. કેટલા વાગે? 9 વાગે આવ્યા છે અત્યારે. જો તમે લાઇટ પણ આવી ગઈ, વરસાદ પણ વી ગયો. હા સાટા ટપ ટપ પડ્યો તો પૂરી થઈ ગઈ માનતા.
વીજળી, આમ વીજળી થઈ.
જુનાગઢ મને તો ખબર નહીં, એમને ભાગી ગયા હતા. બોલો
આપણે રખડતા ના બેઠા સંભાળ્યા.
એવું છે. પપ્પા ને બધા આવી ગયા છો અમારે.
વાંદરા તો હાવ આમ.
હે
તો તઈ તો ભાગે નહીં વાંદરા.
વિડીયો જોજો મિત્રો, એ તમે જુનાગઢ ગયા હતા ને એના વાંદરા પડખે વ્લોગ પડ્યો છે આપણા અંદર.
હા,
આમાં શું લાવ્યું છે?
કેરી છે.
વાહ કેરી લાવી છે મિત્રો, હાલા ખાવા. જાઓ મિત્રો. વાહ ઉપરલી તું હોત ને ગયું તારે બહુ બહુ રખડી છે ને.
થઈ
હાલે જા ખાજે જા. તો મિત્રો હાલો મળે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. કાલે મારે પણ આમ ફરવા નીકળવાનું છે. Thank you for watching my video. જય માતાજી મિત્રો, કાલ સરપ્રાઈઝ મળશે તમને.
તારે કાલ ફરવા જવાનું.
Bye bye.
હમ.